Welcome દોસ્તો, તો એક નવા પેન કાર્ડની એપ્લિકેશન આવી હતી, તેને એપ્લાય કરી દીધું છે. અને તમારે પણ નવું પાન કાર્ડ બનાવવું હોય તો આપણને ડિટેલ વોટ્સઅપ કરી દીજો, Becharsinh Rajput Vlogsમાં, બરાબર. તો હવે આપણે પ્રોસેસ તો પૂરી કરી નાખી છે, તમને સ્ક્રીનશોટ મોકલી દઈશું. કસ્ટમરે પેમેન્ટ ઓનલાઈન કરી દીધું છે, બરાબર. એનો સ્ક્રીનશોટ તમને મોકલી દઈશું. અને બધી જ જાતનું આપણે કામકાજ ઓનલાઈનનું કરીએ છીએ ઘરે બેઠા અને દુકાનથી. હાલ થોડું કામ વધુ હોય એટલે દુકાને જઈ શકતા નહીં. બાકી આવનારા દિવસોમાં આપણે ફરીથી દુકાન સ્ટાર્ટ કરશું. એક વખત કરી હતી, પણ પછી થોડું ટાઈમિંગમાં પ્રોબ્લેમ થતો હતો, એટલા માટે હાલ બધું બંધ છે. હવે આવનારા સમયમાં આપણે ચાલુ કરશું ફરીથી, બરાબર. અને હાલ ઓનલાઈન ચાલુ છે બધું, તમને સ્ક્રીનશોટ જોવા મળતો હશે, મોકલી દઈશું આપણે. પેન કાર્ડની પ્રોસેસ કરી હતી એક ન્યૂ કસ્ટમરની, અને એક પીએફનું કામ કર્યું હતું, બરાબર. તો આપણા વ્લોગ કમ્પ્લીટ સક્સેસ જાય રહ્યા. બને ત્યાં સુધી લાઇક, શેર ને આપણા વ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો. Becharsinh Rajput Vlog. આભાર. ઓનલાઈનને લગતા આપણે બધાય કામ કરીએ છીએ. આધાર કાર્ડમાં કોઈ ચેન્જ કરેક્શન કરવું હોય, કોઈ તમારે ખોઈ ગયું હોય તો મગાવવું હોય, બરાબર. નવું પાન કાર્ડ, પેન કાર્ડમાં બધી ડિટેલ ચેન્જ કરવી હોય, કોઈ તમારું નામ ચેન્જ કરવું હોય, તમારી date of birth, address, mobile number, બરાબર, એ બધું કામ કરી આલી. ડ્રાઇવિંગ લાઇસન્સના ફોર્મ ભરી આલી, ટુ વ્હીલ, ફોર વ્હીલ, બરાબર. બીજું બધું આયુષ્માન કાર્ડ હોય, ઈ શ્રમ કાર્ડ હોય કે કોઈ ઓનલાઈન ભરતી કોઈ પડતી હોય, એના માટે આપણે બધી જ જાતની ઓનલાઈન સર્વિસ પૂરી પાડીએ છીએ, બરાબર. વીર વછરાજ ઓનલાઈન સેન્ટર નામની આપણે સીએસસી સેન્ટરની દુકાન છે, Becharsinh Rajput Vlog, બરાબર. સપોર્ટ કરતા રહેજો અને લાઇક એન્ડ શેર કરી દેજો. આભાર. હેલો દોસ્તો, જય માતાજી. તો આજે આપણે જોઈશું કે ડ્રોનથી વીડિયો, જે આપણે ફોટો અપલોડ કરીને ડ્રોનથી વીડિયો બનાવીએ છીએ, જે આઠ સેકન્ડનો બને છે, એના માટે શરૂઆતમાં તમારે ગૂગલ ઉપર flow F L O W નામનું સર્ચ કરી દેવાનું અને જે પહેલો ઓપ્શન આવે એના પર ટિક કરી દેવાનું. પછી તમારે એની અંદર બધું જે જીમેલ આઈડી માગે એ ટિક કરી લેવાનું અને ડાયરેક્ટ નીચે જે ઓપ્શન આપ્યો હોય એની અંદર તમારે ગેલેરીમાંથી ફોટો સિલેક્ટ કરી લેવાનો, બરાબર. જેવો તમે ફોટો સિલેક્ટ કરશો એટલે બીજા ઓપ્શનમાં તમને એ ફોટો થોડોક ક્રોપ કરવાનું કહેશે કે તમારી સાઇઝ મુજબ તમે એને સેટ કરી લો, બરાબર. પછી આવી રીતના અપલોડ કરી દેવાનો ફોટો જે ક્રોપ કર્યો હોય આપણે. અને નીચે જે ઓપ્શન લખેલો રહ્યો એની અંદર લખવાનું રહેશે કે ડ્રોન શૂટ, બરાબર. એ રીતના જે આપણે ટાઈપ કરીએ એ રીતના તમારે ટાઈપ કરી દેવાનું રહેશે.
એટલે તમારી એક જ ક્લિપની અંદર તમારો જે ફોટો હોય એમાંથી તમારો વીડિયો જનરેટ થઈ જશે આઠ સેકન્ડનો, બરાબર? જોઈ શકો છો, આપણે લખીએ આ રીતના તમે લખી દેજો, એનો ફ્રન્ટ આવે, ડાયરેક્ટ કોપી કરી પણ લખી શકો છો. આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આનું બધું ડિટેલમાં આપી દઈશું માહિતી. ડ્રોન શૂટ અંબાજી માતાજી ગબ્બર પર્વત, તમે હાવ શોર્ટમાં લખી શકો તો ભાઈ ચાલે. ડ્રોન શૂટ અંબાજી ટેમ્પલ, બરાબર? એ રીતના કરો તો ચાલે. અને છેલ્લે તમારે આ લખવાનું ભૂલવાનું નહીં, રિયલિસ્ટિક સીન, બરાબર? આટલું તો તમારે લખવું જ પડશે. એટલે શું થોડું રિયલ જેવું લાગે, એક જાતનું મનોરંજન માટે જ છે, બરાબર? કોઈ પ્રમોશન કે એવું કંઈ છે નહીં. આપણે એક જાતની માહિતી તમને બહુ વચમાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલતું હતું આ ડ્રોન શૂટવાળું, બરાબર? એટલે તમે તમારો ફોટો અંદર અપલોડ કરીને ફોટાથી જ તમે ડાયરેક્ટ તમારું આની અંદર વીડિયો જનરેટ કરી શકો છો, બરાબર? તમારી એક આઈડીમાંથી બે જ તમે વીડિયો જનરેટ કરી શકો છો. કોઈ બી આને જનરેટ કરી શકે છે, એવો કોઈ ચાર્જ નહીં લાગતો બીજો, બરાબર? જોઈ શકો છો, પ્રોસેસિંગમાં છે આ વીડિયો. આપણે આ વીડિયો હિન્દીમાં પણ બનેલો છે. આપણી એક બીજી ચેનલ છે Becharsinh Rajput ટેક, બરાબર? એની અંદર જઈને તમે જોઈ શકો છો હિન્દીના ઓડિયન્સ માટે. આપણે ગુજરાતી માટે આ બનેલું છે. શું કે આજ કોઈ એટલું બધું કામ હતું નહીં અને મુકુલાવ આ એક વ્લોગ પડ્યો હતો એને અપલોડ કરી દઈએ. જોઈ શકો છો, આપણે એક બીજો વીડિયો બનાવેલો હતો ફોટાનો, બરાબર? શરૂઆતમાં જે માહિતી આપે આપણે નવું પેન કાર્ડ બનાવી એની એ માહિતી કમ્પ્લીટ જ છે. એટલે તમારે કોઈને નવું પેન કાર્ડ બનાવવું હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો. અને ઓનલાઈનને લગતા કોઈ બી કામ હોય, એવું નહીં કે નકરું પેન કાર્ડ જ, પેન કાર્ડ હોય, નવું ચૂંટણી કાર્ડ તમારે બનાવવું હોય કે ચૂંટણી કાર્ડમાં કંઈ ચેન્જ કરેક્શન કરવું હોય, ગમે તે પ્રોબ્લેમ હોય તો આપણો સંપર્ક કરી શકો. જોઈ શકો છો, વીડિયો હવે કમ્પ્લીટ થઈ ગયો છે જનરેટ, બરાબર? આપણે ફોટો જ અપલોડ કર્યો હતો અને તમને ઓન કરીને દેખાડી. જોઈ શકો જોઈ શકો છો આ રીતના તૈયાર થઈ જાય વીડિયો એક જ ક્લિકમાં. અને ઉપર ઓપ્શન આવશે આને ડાઉનલોડ કરવાનો, બરાબર? તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને મોકલી પણ શકો છો. હવે આ જે વીડિયો ડાઉનલોડ થશે એ આઠ સેકન્ડનો જ થશે, એને તમે થોડો સ્લો મોશનમાં કરી શકો છો. અને તમારા મોબાઈલમાં એપ્લિકેશન હોય કોઈ બી એપ્લિકેશનથી તમે આને થોડો સ્લો મોશનમાં કરી દેજો, બરાબર? એટલે તમારો આ વીડિયો જનરેટ થઈ જશે. જોઈ શકો છો, આમાં ગીત પણ સેટ કરી શકો છો, તમને જે ગીત પસંદ હોય, અને કમ્પ્લીટ આવીને મનોરંજન માણી શકો છો. તો Becharsinh Rajput બ્લોગ, બરાબર, સપોર્ટ કરતા રહેજો. નવી નવી ક્રિએટિવ માહિતી, નવા નવા બ્લોગ આપણે ડેલી વાઇઝ અપલોડ કરતા રહીએ છીએ. અને દુકાન આપણી હવે ફરી ચાલુ થશે થોડા ટાઈમમાં, એટલે હાલ થોડું જોઈ શકો છો, આપણે ડાઉનલોડ કરી નાખીએ આને અને આગળની માહિતી તમને હાલ દઈએ.
દુકાન થોડો ટાઈમથી બંધ હતી આપણી, જોઈ શકો છો દુકાનનું આપણે બનાવેલું હતું, બરાબર. એનો તમને વીડિયો મોકલી દઈશું. ડાઉનલોડ કરી લીધો છે આપણે દુકાનનું જે હતું એ. હવે એની તૈયારી છે, થોડા ટાઈમ પછી આપણે રીઓપનિંગ કરશું એનું, બરાબર. એટલે Becharsinh Rajput Vlogsમાં સપોર્ટ કરતા રહેજો. વીર વસ્ત્રાજ ઓનલાઈન સેન્ટર આપણે દુકાન છે, સીએસસી સેન્ટર, બરાબર. હવે એક બીજો આપણે તે સ્ટેચ્યુવાળું એક એપ્લિકેશનથી જ બનાવેલું હતું, જેમિની નામની એપ્લિકેશન, એમાંથી સ્ટેચ્યુનું બનાવેલો હતો. તો હવે આપણે એને ફ્લો એપ્લિકેશનની અંદર ડ્રોન શૂટવાળો વીડિયો બનાવીએ, બરાબર, અને જનરેટ કરીએ. જોઈ શકો છો આપણે થોડું ક્રોપ કરી લઈએ ફોટો આપણા સાઇઝ મુજબ. આપણે એમ લાગે ભાઈ આ રીતના દેખાડવું હોય, નીચે ગાડી હોય એટલે એ પ્રમાણે સેટ થઈ જાય, એ રીતના તમારે ક્રોપ કરી દેવાનું રહેશે. થોડું પ્રોસેસિંગમાં છે વીડિયો, બરાબર, બને જો થોડોક ટાઈમ લાગશે બે પાંચ મિનિટ, પણ આગળ વીડિયો તમારો જનરેટ થઈ જશે. જોઈ શકો છો આપણે શોર્ટમાં જ લખી દઈએ આની અંદર તો રિયલિસ્ટિક ડ્રોન શૂટિંગ, બસ આટલું લખશું તો ચાલશે, બરાબર. શૂટ કરશું તો ચાલશે. ફોર કેમાં નહીં આવતું, બરાબર, પણ તો એ લખી તો દઈએ શું કહેવા માગે છે, બરાબર. ડાયરેક્ટ તમારે નીચે ટીક કરી દેવાનું સર્ચિંગવાળા ઓપ્શનમાં, એટલે વીડિયો આગળ પ્રોસેસિંગમાં ચાલુ થઈ જશે. આ એક આપણે બનાવી દીધો છે અને હવે આ બીજો બનાવીએ, બરાબર. જોઈએ કેવું રિઝલ્ટ રહે આનું, પછી તમને આગળની માહિતી આપીએ, બરાબર. કેવા વ્લોગ લાગે આપણા, થોડા લાઈક આલતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કંઈક નવું ઇમ્પ્રૂવ કરવું હોય તો એના માટે આપણને થોડું સાહસ મળે અને કંઈક ક્રિએટિવ કરવામાં આપણને મદદરૂપ થાય. તમારે કેવી જાતના વ્લોગ જોવે છે, બરાબર. યુટ્યુબના એલ્ગોરિધમ પ્રમાણે આપણે ચાલવું પડે, કોઈની આપણે કોપી પેસ્ટ કરતા નહીં અને આપણો ખુદનો કોન્ટેક્ટ હોય છે, બરાબર. એટલે થોડી મહેનત લાગે પણ ટાઈમ લાગશે, પણ મજા આવશે, બરાબર. એટલે તમે જોઈ શકો છો વીડિયો જનરેટ થઈ ગયો છે આપણો. બે જ મિનિટ લાગે, બહુ ટાઈમ નહીં લાગે આની અંદર. એટલે હવે આને ચાલુ કરીને દેખાય, જોઈ શકો છો બિલ્ડિંગનું કામ ચાલુ છે ને બધું આમ રિયલિસ્ટિક જેવું લાગે આમ. એટલે ફ્લો એપ્લિકેશન તમારે ગૂગલમાં સર્ચ કરી લેવાની અને ડાયરેક્ટ ગૂગલમાં જીમેલ થઈને તમારે લોગિન થઈ જવાનું અને નીચે જે ઓપ્શન હોય એમાં તમારે ગેલેરીમાંથી તમારે ગમે તે ફોટો સિલેક્ટ કરવો હોય એ કરી લેવાનો અને આઠ સેકન્ડનો એક વીડિયો બની જશે, બરાબર. ખાલી એમાં લખવાનું રહેશે ડ્રોન રિયલિસ્ટિક શૂટ, બસ આટલું લખશો તો બી ચાલશે, એટલે તમારો ડ્રોનવાળો વીડિયો તૈયાર થઈ જાય, બરાબર. પસંદ આવ્યો હોય આ વ્લોગ આપણો તો બધાને શેર કરી દેજો, એટલે આવી જરૂરી માહિતી બધાને મળતી રહે અને મનોરંજનની દુનિયામાં થોડું એન્ટરટેનમેન્ટ થઈ જાય, બરાબર. જોઈ શકો છો આપણે ગેલેરીમાં આવી ગયા છીએ હવે ફૂલ ડિસ્પ્લેમાં, એટલે તમને થોડું રિયલ જેવું લાગે, ગાડી નીચે ફરાય કોરોમોર, બરાબર. જોઈ શકો છો.
આમાં કોઈ બી તમે ગીત પણ ગોઠવી શકો છો. આપણે ગીત ગોઠવ્યું નહીં, બરાબર? બાકી અંદર તો ગેલેરીમાં તો ગીત ગોઠવેલું હોય કે યુટ્યુબનું એલ્ગોરિધમ એમ કહે કે કોઈનો કોન્ટેક્ટ આપણે કોપી નહીં કરવાનો, એટલે બધું હાલે રાખે. ખોટું આપણે બીજાનું શું કરે કોપી કરવું પડે? આપણે આપણો પોતાનો જ કોન્ટેક્ટ બનાવીએ તો શું વાંધો, બરાબર? જોઈ શકો છો, આપણે આ બે વીડિયો કમ્પ્લીટ મોકલ્યા છે. બંને વીડિયો આપણા એક ડ્રોન સિવાયના બીજા બે વીડિયો છે એ આપણે બધી જગ્યાએ પોસ્ટ કર્યા છે. તમને જરૂરી માહિતી આવી મળતી રહેશે અને સારું લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Becharsinh Rajput Vlogs, બરાબર? આભાર. તો બન્યા રહેજો અને આ વિડીયોને નિહાળતા રહેજો, બરાબર? સારું, તો આવા બ્લોગ આપણને મળતા રહેશે અને જરૂરી માહિતી તમને પૂરી પાડતા રહેશું, બરાબર? આભાર, બન્યા રહેજો.